હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, હું આજે સવાર સવારમાં લાકડા ભરવા જઈ રહ્યો છું. મિત્રો, ગઈકાલે લાકડા ભરવા જવાનો હતો, માલ તૈયાર થઈ ગયો હતો, રેડી થઈ ગયો હતો, પણ મિત્રો સાંજે ભરતા ભરતા લગભગ રાતના અગિયાર બાર વાગ્યા હતા, એટલે આજે સવારે હું લાકડા ભરવા નીકળ્યો છું. લાકડા કાપવાના મશીનમાં નાખવા માટે ઓઇલના પાઉચ લઈ લીધા છે. મિત્રો, લાકડા ભરવા જઈ રહ્યો છું પણ રસ્તો ખૂબ જ ખરાબ છે.
Mu hadin na liya pore mu. Ngama na haina fu himo biaru. Aina marga ubo kidang no fu. Terserah kali khoni ra na.
લાકડા ભરીને ગાડી નીકળશે કે નહીં વિચારવા જેવું છે. મિત્રો, હું લાકડા ભરવાના લોકેશન પર આવી ગયો છું ને મિત્રો, આ નદી છે, આખી નદી છે ને નદીની બાજુમાં ખેતર છે. મિત્રો, કદાચ વધારે વરસાદ આવે અને નદીમાં પાણી આવી જાય તો આપણી આ પિકઅપ લગભગ તો નીકળશે નહીં જેવું લાગે છે મને, કારણ કે અત્યારે વરસાદનો સિઝન છે ને વરસાદ નહીં આવે તો સારું. મિત્રો, આ નદીમાંથી ગાડી ભરાઈ જાય ત્યાં સુધી વરસાદ નહીં આવવો જોઈએ. મિત્રો, અહીંયા લાકડા કાઢેલા છે બહાર, ખેતરમાંથી બહાર કાઢેલા છે, કારણ કે ખેતરમાં ગાડી જઈ શકતી નથી. મજૂરો લાકડા કાપી રહ્યા છે ને અત્યારે એ લોકો જમવાનું પણ બનાવી રહ્યા છે. અહીંયા આગળ પથ્થરના ચૂલા કરેલા છે, ત્રણ પથ્થર. શું બનાવ્યું છે જોઈએ. અહીંયા આગળ ચિકન બનાવી રહ્યા છે. અહીંયા આગળ ભાત બનાવેલા છે, ભાત.
आपे बेन पाड़ा है कि ना है?
चला।
तो ये।
મિત્રો, સવારે સાડા આઠ વાગ્યાના આવ્યા હતા ને લાકડા કાપવાના બાકી હતા. તો મિત્રો, અત્યારે ચાર વાગ્યા છે, અત્યારે ગાડી ભરી રહ્યા છે, પણ હજુ પણ લાકડા બીજા ભરવાના બાકી જ છે. મિત્રો, આ મોસમ જોઈ શકો છો, વરસાદ આવે એવી સંભાવના છે. કદાચ વરસાદ આવી જશે તો ગાડી અહીંથી નીકળશે નહીં એવું લાગી રહ્યું છે. પિકઅપમાં લાકડા ભરીને નીકળ્યો છું મેં. લાકડા ભરીને નીકળ્યો છું ને અત્યારે ફૂલ વરસાદ ચાલુ છે, જોઈ શકો છો આખા રસ્તા ભીના છે, ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ફાઇનલી જેકે પેપર કંપનીમાં આવી ગયા છે. મિત્રો, વરસાદ ખૂબ જ વરસી રહ્યો છે. વરસાદ ચાલુ જ છે મિત્રો, લાકડા બી ભીન. મિત્રો, હું નવ વાગે જેકે પેપર કંપનીમાં પહોંચી ગયો હતો. ત્યારબાદ દસ વાગે શિફ્ટ છૂટવાનો ટાઈમ હોય છે, એટલે અત્યારે સાડા દસ વાગે ગાડી અંદર લઈ જવાનો નંબર આવ્યો છે. અને મિત્રો, હજુ ખાલી કરવાનો નંબર ક્યારે આવશે, અંદર જશું ત્યારે ખબર પડશે. મિત્રો, મારી સામે એક ટ્રક ખાલી થઈ રહી છે, એ ખાલી થઈ જાય ત્યારબાદ આપણી પિકઅપ ખાલી કરવાનો નંબર આવશે.
મિત્રો, પિકઅપમાં જે સુબાના લાકડા ભરેલા હતા તે ખાલી થઈ ગયા છે અને મિત્રો, અત્યારે ખાલી વજન કરવા માટે આ વજન કાંટા પર ગાડી ચડાવી છે. મિત્રો, પિકઅપમાં જે લાકડા ભરેલા હતા તે ખાલી કરીને અત્યારે નીકળ્યો છું ઘરે જવા માટે. તો મિત્રો, આજનો બ્લોગ આપણે અહીં એન્ડ કરીએ છીએ. મિત્રો, મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.